વર્ષ બે હજાર ચોવીસની વિદાયની ઘડીઓ ઘટી રહી છે, એટલે આજે આપણે આખા વર્ષ દરમિયાન ગુજરાતમાં કઈ કઈ મહત્વની ઘટનાઓ બની, કેટલા કેટલા કાંડો થયા, કેટલા નકલી વસ્તુઓ પકડાણી અને ગુજરાતમાં કયા એવા સમાચાર રહ્યા કે આખા ગુજરાતનું જેને ધ્યાન ખેંચ્યું, એ આખા વર્ષની આપણે ટોટલી સમાચારની આજે વાતો કરશું. નમસ્કાર મિત્રો, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, વાત કરીએ ચૂંટણીની તો બે હજાર ને ચોવીસમાં લોકસભાની ચૂંટણી હતી અને એમાં ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ બેઠકો લાવવાની નેમ સાથે ઉતરેલા ભાજપના સંસદ સભ્યોમાંથી ફક્ત એક બેઠક એટલે કે બનાસકાંઠાની બેઠક એ કોંગ્રેસે જીતવામાં સફળતા મેળવી. આપણે એવું ચોક્કસ કહી શકીએ કે બનાસની બેન અને ગેનીબેન જેવા સ્લોગનોથી કોંગ્રેસે આ ચૂંટણી જીતી અને ગેનીબેન રેખાબેનને હરાવવામાં સફળ રહ્યા. આ એક મહત્વના સમાચાર હતા કોંગ્રેસ માટે. કોંગ્રેસના અંદર એક પ્રાણ પુરાણો આ એક ચૂંટણીના રિઝલ્ટ હતી. મિત્રો, ખાલી પડેલી એવા વિધાનસભાની બેઠકમાંથી પાછા ભાજપે શામ દામ દંડ એટલે કે આખું તંત્ર ત્યાં લગાડી દીધું, મંત્રીઓ, તંત્રીઓ, સંત્રીઓ, અને એ પાછી ખાલી પડેલી લોક વિધાનસભાની બેઠકમાં પાછી ભાજપની જીત થઈ. ત્યાં કોંગ્રેસ જૂના સમયમાં જીતેલી હતી. એટલે આ આખું ચૂંટણીમાં ટોટલી ચૂંટણીના માહોલમાં કોંગ્રેસ વિશે ફક્ત આટલા જ સારા સમાચાર હતા કે એમને ગેનીબેનની એક સીટ બનાસકાંઠામાંથી જીતી. મિત્રો, વાત કરીએ આંદોલનની તો પુરુષોત્તમ રૂપાલાના એક નિવેદનથી ક્ષત્રિયો રણ મેદાને ચડ્યા, આખા ગુજરાતમાં આંદોલન પ્રસર્યું અને ગુજરાતના સાથે સાથે ઉત્તર ભારતમાં પણ આંદોલનની અસર જોવા મળી. ચૂંટણીના પહેલા જ થયેલા આંદોલનથી ક્ષત્રિયો નારાજ થયા અને ભાજપને જે એકલા પૂરી તાકાતથી જે સીટો જીતવાની, જેટલા વોટથી જીતવાની ગણતરી હતી, એમાં ચોક્કસ ચોક્કસ આપણે એવું કહી શકીએ કે ક્ષત્રિયોએ ના લીધે ભાજપને અસર થઈ છે. આ આંદોલનોના ક્ષત્રિયોના એના પછી પણ આંદોલનો ક્ષત્રિયોના ચાલુ જ રહ્યા. એટલે બે હજાર ચોવીસના આંદોલનોમાં એક ક્ષત્રિયોનું આંદોલન ગણી શકીએ, બીજું વિદ્યાર્થીઓનું આંદોલન, બીટગાર્ડનું આંદોલન, આ બધા પણ મુખ્ય આંદોલનો બે હજાર ચોવીસમાં રહ્યા. હવે મિત્રો વાત કરીએ કેટલા કાંડો થયા. કાંડોની સંખ્યા અને નકલીઓની સંખ્યા તો બહુ બધી છે, પણ વાત આપણે જો કાંડોથી કરતા હોઈએ તો બે હજાર ને ચોવીસની શરૂઆતમાં જ હરણીકાંડ થયો. હરણીકાંડ એટલે વડોદરામાં એક નાવ પલટાણી, બાર વિદ્યાર્થીઓ અને બે શિક્ષકોના મોત થયા, તંત્ર સફાળું જાગ્યું. પહેલો જ બે હજાર ચોવીસનું એક મોટો કાંડ આને આપણે કહી શકીએ છીએ. પછી તો મિત્રો કાંડોના ભરમારો થયા ગુજરાતમાં. એક પછી એક વાત કરીએ તો ખ્યાતિકાંડ. ખ્યાતિ એટલે ડોક્ટરોની આખે આખી હોસ્પિટલ, ખ્યાતિ હોસ્પિટલ આમાં સંડોવાયેલી રહેતી સંડોવાયેલી રહી અને કોઈને ઓપરેશનો જે દર્દીઓને કરવાની જરૂર નથી એમને પણ ઓપરેશનો કરી દીધા, કારણ કે આયુષ્યમાન કાર્ડના હિસાબે અંદરથી જે પૈસા એમને બારોબાર મેળવી લીધા અને એક આખું મોટું રેકેટ ચાલ્યું. એમાં બાર દર્દીઓના મોત થયા. સરકાર સફાળી જાગી અને આખું આમનું જે Shadyantra હતું એ પકડાનું. એટલે ખ્યાતિકાંડ એ ડોક્ટરોને જે ભગવાન તરીકે પૂજે છે ને, એમની એ દર્દીઓની આંખો ઉઘડી અને પૈસા માટે જ આખે આખો ખેલ રચાણો. મિત્રો, બીજો કાંડ આપણે જોઈએ તો રાજકોટનો ગેમ ઝોન કાંડ એટલે કે અગ્નિકાંડ. ખોટી જમીન ઉપર ખોટી જગ્યાએ એમને એક ગેમ ઝોન બનાવી દીધો. ત્યાંના સંચાલકોએ, સરકારે મિલીભગતથી એમની પરમિશનો પણ આપી આપી દીધી અને અચાનક આગ લાગવાથી તેત્રીસ જિંદગીઓ ત્યાં હોમાઈ ગઈ. કોઈ ફાયર સેફટીના સાધનો ન હતા, માટે આગ એટલી પ્રસરી કે એના પડઘા, જે તેત્રીસ મોતોની જવાબદારી એ સરકારના માથે આમ આપણે ગણીએ તો આવી શકે છે, કારણ કે ખોટી જગ્યાએ આખે આખું ગેમ ઝોન ઊભું કરેલું હતું. મિત્રો, વાત કરીએ બોગસ ડિગ્રી કાંડની, તો બોગસ ડિગ્રી કાંડ એટલે વડોદરામાંથી પણ આમને પકડાનું છે ને અમદાવાદ એટલે ગાંધીનગરથી પણ પકડાનું છે. પચાસ હજારથી માંડી બે લાખ રૂપિયા આપો ને જે માનીતી યુનિવર્સિટીઓની આપને ડિગ્રી જોઈતી હોય એ ડિગ્રી બારોબાર મળી જતી હતી. આવા ઘણા બધા પચાસેક ફ્રોડના જે કેસ પકડાણા અને એમને વ્યક્તિઓની પણ ધરપકડ થઈ. મિત્રો, આરકોટ છાત્રાલય કાંડ, સંચાલકો, હોસ્ટેલના સંચાલકો દ્વારા જ ત્યાંની રહેતી વિદ્યાર્થીઓ ઉપર કુકર્મ આચરવાનો એક આખો Shadyantra થયું અને એ મુદ્દો પણ ગુજરાતમાં છવાયેલો રહ્યો. મિત્રો, વાત કરીએ વિરમગામ અંધાપા કાંડની. વિરમગામ અંધાપા કાંડ એટલે વિરમગામના બાજુમાં ત્યાંની હોસ્પિટલો દ્વારા એવા દર્દીઓને જે ઓપરેશનો કર્યા આંખોના, એમાં દર્દીઓ જે થોડું ઘણું જોતા હતા એ પણ આંખ ગઈ. સરવાળે ત્યાંથી બાર એક વધુ દર્દીઓને અમદાવાદ સિવિલમાં ખસેડવામાં પડ્યા. આવો ને આવું કાંડ પાછું ત્યાં અમરેલીમાં પણ થયેલું હતું. એટલે આમ આંખોનું આ એક આમ મોટું કાંડ હતું, અંધાપા કાંડ. મિત્રો, હમણાં તાજેતરમાં જ ઝઘડિયા રેપ કાંડ થયો. એના પહેલા પણ દાહોદ કાંડ થયો હતો, દાહોદનો રેપ કાંડ થયો હતો. ઝઘડિયા કાંડમાં એક નાની બાળા ઉપર એક દુષ્કર્મ ગુજારવામાં આવ્યું અને તેનું મોત થયું. એટલે ગુજરાતમાં પણ આવા ઘણા બધા આખા જે ચર્ચાસ્પદ મુદ્દા રહ્યા રેપકાંડના, એ ચર્ચાતા રહ્યા આખા વર્ષ દરમિયાન. એટલે ગુજરાત આમ સબ સલામતની જે વાતો કરતા હતા એ વાક્યના લીરે લીરા ઉડ્યા અને ગુજરાતમાં એક પછી એક સદંતર રેપકાંડની ઘટનાઓ બનતી રહી. મિત્રો, એના પછી વાત કરીએ બીઝેડ ગ્રુપના પોન્ઝી કાંડની, તો સાબરકાંઠામાંથી ઉપડેલું એક કૌભાંડ જે છ હજાર કરોડ રૂપિયાનું હતું, એનો સંચાલક ભૂપેન્દ્રસિંહ ઝાલા છ હજાર કરોડ રૂપિયાનું ફુલેકું ફેરવી એટલે જનતાના પૈસા લઈ અને બારોબાર જતો રહ્યો. હજુ સુધી તો એમની શોધખોળ ચાલુ છે. આ એક મોટું કાંડ આપણે આને ગણી શકીએ છીએ. મિત્રો, નસબંધી કાંડે પણ થોડુંક ચર્ચા જગાવી હતી ગુજરાતમાં. નસબંધી કાંડ એટલે હજુ તો જે વ્યક્તિના લગ્ન બાકી હતા એને આવતા મહિને લગ્ન કરવાના હતા, બારોબાર અધિકારીઓ અને કોઈ ક્યાંક એજન્ટોના મિલીભગતથી દારૂના નશામાં એના નામે સ્કીમોમાં પૈસા લેવરાઈ ગયા ને એની નસબંધી કરી દેવામાં આવી. આ એક આ મોટું કાંડ હતું અને જે ઉજાગર થતા ગુજરાત સરકારને શરમનો અનુભવ થયો. મિત્રો, ડુમસ જમીન કાંડે પણ થોડુંક એક ચકચાર મચાવી હતી. કલેક્ટર દ્વારા જ આ કાંડ આચરવામાં આવ્યું ને બે હજાર કરોડ રૂપિયાની જમીન બારોબાર સગે વગે કરી નાખવામાં આવી. દાહોદનું ખેતીની જમીન બિન ખેતીમાં ફેરવવાનું એક કાંડ થયું હતું. દાહોદમાં અમુક વચેટિયાઓ અને સરકારના ખાસ માણસો દ્વારા મિલીભગતથી બિન જે ખેતીની જમીન હતી એમના બારોબાર ઉતારા એટલે કે બિન ખેતીમાં કરી દેવામાં આવી, એટલે સરકાર ઉપર જ આચરવામાં આવેલું આ એક પણ મોટું કાંડે આખા ગુજરાતમાં ધ્યાન ખેંચ્યા હતા સમાચારે. અને હવે વાત કરીએ ગેરહાજર રહેતા શિક્ષકોનું એક કાંડ થયું. શિક્ષકોમાં ઘણા ખરા લગભગ સત્તર જિલ્લાઓના, પાછળથી તપાસ કરી એટલે આખું કાંડ વધુ ખુલ્યું, સત્તર જિલ્લાઓમાં બત્રીસ એક એવા શિક્ષકો હતા, શિક્ષક શિક્ષિકાઓ કે જે પગાર અહીંનો લેતી હતી, અહીંયા એમની હાજરી પુરાતી હતી, પરંતુ એ પોતે રજાના બહાને છેલ્લા કેટલાય સમયથી વિદેશમાં સ્થાયી થઈ ગયા હતા. એટલે આ પણ એક શિક્ષકોનું મોટું કાંડ વર્ષ દરમિયાન ચર્ચામાં રહ્યું હતું. હવે મિત્રો વાત કરીએ નકલી કાંડ. નકલી કાંડ એટલે આના ઘણા બધા શું કહેવાય દાખલા આપણે અહીંયા ગુજરાતમાં થયા છે આ વર્ષ દરમિયાન. આપણે વારી ઘડીએ ખાદ્ય પદાર્થોમાં ક્યારેક ઘી, દૂધ આવી બધી બનાવટોમાં વસ્તુની ભેળસેળ થતી હોય એવું આપણે મતલબ સાંભળવા આપણને વારી ઘડીએ મળે છે. પરંતુ આખું વર્ષ દરમિયાન આપણે નકલી કેટલું પકડાણું ગુજરાતમાંથી એ જોઈએ તો નકલીમાં એક ધોરાજીમાં નકલી સ્કૂલ પકડાણી. છેલ્લા દસ વર્ષની અંદર કોઈ વિદ્યાર્થી નથી, શિક્ષકો છે, પગાર છે, બારોબાર ચોપડાના દ્રષ્ટિ અંદર વિદ્યાર્થીઓ પણ છે, પરંતુ આખી સ્કૂલ જ નકલી પકડાણી. નકલીની તો આમ ભરમાર છે. અહીંયા આપણે એક પછી એક શોર્ટમાં એની ચર્ચા કરશું. તો નકલી જેમ સ્કૂલ પકડાની એમ નકલી હોસ્પિટલ પકડાની, આખે આખું દવાખાનું નકલી, ડોક્ટરો નકલી ને અને એ પણ અમદાવાદમાં. અમદાવાદમાં જ એક હોસ્પિટલ હતી કે જે સંપૂર્ણ ખરેખર નકલી જ હતી, ડોક્ટરો નકલી હતા, છતાંય કેટલાય વર્ષોથી ચાલતી હતી ને પબ્લિક ત્યાં સારવાર લઈ રહી હતી. બીજી વાત કરીએ તો નકલી આપણને સાંભળવા મળે છે કે નકલી નાના નાના માણસો પકડાતા હોય, પણ અહીંયા એક આખી કોર્ટ જ નકલી, નકલી જજ.
એક ક્રિશ્ચન કરીને એક વ્યક્તિ હતો કે જે નકલી જજ બની ગયો. ગાંધીનગરમાં આર્બિટ્રેટરની એક ભૂમિકા ભજવવાની હોય, એ પોતે આર્બિટ્રેટર બન્યો અને પછી ત્યાં જજ બની ગયો, એટલે આખી આખી કોર્ટ નકલી. વિચારો મિત્રો કે જ્યાં આપણે ન્યાયની અપેક્ષા રાખતા હોય, કોર્ટ નકલી, જજ નકલી, બારોબાર પોતાના નામના જમીનોના ઓર્ડર એવા આપી દેવામાં આવતા હતા. એ આખે આખું કાંડ ગાંધીનગરથી પોતે નકલી કોર્ટ ચલાવતો હતો, એ કાંડ આખો ને નકલી ગાંધીનગરથી પકડાનો. નકલી સીએમઓ ઓફિસર, નકલી એનઆઈએ ઓફિસર, નકલી ઈડી અને ઈડીની રેડ, આ પણ મુદ્દાઓ ગુજરાતમાં ચર્ચામાં રહ્યા. વિચારો મિત્રો કે જે એનઆઈએ ના બેન ટીમના જે સભ્યો હોય એ પણ નકલી મળ્યા, નકલી સીબીઆઈ ઓફિસર પણ ગુજરાતમાં પકડાના અને એક તો નકલી આઈએએસ ઓફિસર પણ ગુજરાતમાંથી જ પકડાના, એટલે અમદાવાદથી જ પકડાના. વિચારો મિત્રો, બધે બધા નકલી, કે કેટલા મોટા મોટા અધિકારીઓ નકલી વ્યક્તિઓ બની જતા હોય છે બારોબાર, અને એમાં પણ લાખો કરોડો રૂપિયાનું નુકસાન એમને ક્યાંક કોકને ઠગ્યા છે નકલી આ બધા અધિકારીઓ બનીને. નકલીની વાતો કરતા હોઈએ તો નકલી અહીંયા આપણે નકલી આઈએએસ ઓફિસરો જેમ પકડાના, નકલી શિક્ષકો પકડાના, નકલી ડોક્ટરો પકડાના, નકલી વકીલો પકડાના, નકલી જજો પકડાના, નકલી ટોલ નાકું પકડાનું. આ પણ મિત્રો એક વાંકાનેરના બાજુમાં એક બનાવ બન્યો હતો હાઈવે ઉપર, ત્યાં ભાજપના જ એક નેતાના દ્વારા આચરવામાં આવેલું આખે આખું કાંડ હતું. એટલે કે રોડ ઉપર આખો આખો જે ટોલ ટેક્સ છે ને એ જ નકલી, સરકારને એની કોઈ આવક જતી ન હતી. અને છેલ્લે અધૂરામાં પૂરું ભાજપના જ જૂના, એટલે કે એક આપણા જૂના અધ્યક્ષ રમણભાઈ વોરા એ નકલી ખેડૂત તરીકે પકડાના. આમ આખો આખો કાંડ નકલી, એમને પોતાને ખેડૂત બનવા માટે એવા ખોટા બોગસ દસ્તાવેજો ઊભા કર્યા અને આખો મુદ્દો ગુજરાતનો આ આખા વર્ષ દરમિયાન જ ચર્ચાસ્પદ રહ્યો હતો. તો આ તો હતા બધા સરકારી એટલે કે વ્યક્તિઓ દ્વારા આચરવામાં આવતા કાંડો અને નકલી આખા ડિપાર્ટમેન્ટની. બીજા પણ અમુક એવા બનાવો રહ્યા, જેવી રીતે વડોદરાનું પૂર, એને પણ આખા વર્ષ દરમિયાન ધ્યાન ખેંચ્યું. બે હજારને આપણે વાત કરતા હોઈએ નવેમ્બર ડિસેમ્બરની બે હજાર ચોવીસમાં, તો આ છેલ્લો મહિનો એ સાધુઓનો રહ્યો. સાધુઓમાં પણ જુનાગઢમાં સત્તાધારનો વિવાદ, જુનાગઢનો વિવાદ હતો, સત્તાધારનો વિવાદ હતો, એમ ઉત્તર ગુજરાતમાં થળી જાગીરી મઠનો પણ વિવાદ રહ્યો. એટલે આખા મહિના દરમિયાન આ ત્રણ વિવાદો સાધુઓના જ વિવાદો રહ્યા, અંદરો અંદરની ખીટપીટના. મિત્રો, આ અમારા એક નાનકડો પ્રયાસ હતો બે હજાર ચોવીસમાં થતા નવા જૂના આખા સંપૂર્ણ સમાચારની. ક્યાં કેવા સમાચાર રહી રહી ગયા હોય તો મિત્રો કોમેન્ટ કરી અને આપ જણાવી શકો છો કે કેટલા મુદ્દાઓ અહીંયા ટાંકવાના કદાચ રહી ગયા હોય. તો આ આજનો વિડીયો અહીંયા પૂરો કરતા રજા માંગુ છું. તો મિત્રો મળીએ બે હજાર ને પચીસમાં નવી આશાઓ સાથે, નવા ઉમંગો સાથે. જોઈએ બે હજાર ને પચીસનું આવનારું વર્ષ મૃદુ અને મક્કમ સરકારને કેટલું ફળશે કે કેટલું નડશે. મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને કોમેન્ટ કરજો ને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.